કોંગ્રેસના શાસન વખત રબારીઓને ભેંસો ચારવા માટે કે તમામે તમામ કામ કરવા માટે મંડળીઓને જમીન આપી હતી. એ જમીન ખાલસા કોને કરાવી એવું નામ જો બોલીશ. આ રાજની અંદર રબારી સમાજની તમામે તમામ મંડળીઓને ખાલસા કરવાનું જો કોઈએ કામ કર્યું હોય તો નીતિનભાઈ પટેલે કર્યું છે. હું એનો સાક્ષી છું.
Baldevji Thakor એક નિષ્ફળ અને સમાજમાં, ઠાકોર સમાજમાં, કડી કલોલ તાલુકામાં અને આખા ગુજરાતમાં એક નાણાકીય રીતે બ્લેકમેલર તરીકે એ પ્રસ્થાપિત થયેલા છે. બળદેવજી ઠાકોર જે પોતે પણ કડી તાલુકાનો નહીં, મહેસાણા જિલ્લાનો કે ગુજરાતના એક મોટામાં મોટો જમીનનો દલાલ છે. અમદાવાદના મોટામાં મોટા બિલ્ડરો જોડે ઘણા પ્રોજેક્ટમાં બળદેવજીની ભાગીદારી છે અને બળદેવજી નહીં ભાજપના કે નહીં કોંગ્રેસના, જે રાજકારણમાં હોય, જમીનોના ધંધામાં હોય, ગમે તે પક્ષના હોય, એ બધા સાથે એણે ભૂતકાળમાં પણ ભાગીદારી કરી છે.